નિહાળીશું મોતના મોડલનું રિયાલિટી ચેક. તો રાજકોટમાં લાગેલી આગ મામલે સમગ્ર રાજ્યના ગેમિંગ ઝોન બંધ કરવામાં આવ્યા છે, ત્યારે અમદાવાદના આલ્ફા વનના ફન સિટી ગેમિંગ ઝોનમાં અમદાવાદની ફાયર વિભાગની ટીમ પહોંચી હતી. ફન સિટીમાં ફાયરની એનઓસી અને ફાયરની ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો રાજકોટની ઘટના બાદ અમદાવાદના સિંધુ ભવન રોડ ઉપર આવેલ શોર્ટ્સ ગેમિંગ ઝોનમાં ફાયરની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ગેમિંગ ઝોનની અંદર વિડીયોગ્રાફી સાથેની કામગીરી હાથ ધરવામાં આવી. તો ચેકિંગ દરમિયાન શોર્ટ્સ ગેમિંગ ઝોન પરિસરમાં કાટમાળ સહિત આગની જ પેટમાં આવે તેવો આગની ઝપેટમાં આવતો એવો કચરાનો ઢગલો મળી આવ્યો. આ કચરાનો ખડકલો જોવા મળી રહ્યો છે, જેમાં અચાનક જો કંઈક શોર્ટ સર્કિટ થાય તો અચાનક જ આગની ઝપેટમાં આવી જાય. એસીના આઉટડોર બહાર જ વીજનો વાયરનો પોલ પણ જોવા મળ્યો, તેનો કચરો પણ સામે આવ્યો છે. ત્યારે ઇલેક્ટ્રિક ડીપી અને કચરાનો ખડકલો સામે આવ્યો છે. જો કે આ ઘટનાને પગલે ફાયર વિભાગના ગેમિંગ ઝોનના માલિકને નોટિસ આપવામાં આવશે કે કેમ તે અંગે સવાલ ઊભો થયો છે કે નહીં, આ પ્રકારની નોટિસ અપાશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવું રહ્યું. ભલે ચેકિંગ કરવામાં આવ્યું છે, પરંતુ નોટિસ અપાશે કે કેમ.